ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા રાજ્યભરમાં 7થી 15 વર્ષની વયના બાળકો માટે સમર યોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે થરાદ ખાતે આવેલી જયવીર સ્કૂલમાં આજથી આ કેમ્પનો શુભારંભ થયો છે. આ સમર યોગ કેમ્પ આગામી 16 મેથી 30 મે 2025 સુધી ચાલશે, જેમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના બનાસકાંઠા જિલ્લાના યોગ કોઓર્ડિનેટર દશરથભાઈ સોની, યોગ કોચ અને સંચાલક ડોક્ટર રીતેશભાઈ પ્રજાપતિ, જીતુભાઈ પ્રજાપતિ અને યોગ ટ્રેનર મોસમબેન ભાટી બાળકોને યોગની વિવિધ ક્રિયાઓ શીખવશે. આ કેમ્પનો મુખ્ય હેતુ બાળકોનો શારીરિક અને માનસિક વિકાસ સાધવાનો છે. આ ઉપરાંત બાળકો મોબાઈલથી દૂર રહે, જંક ફૂડ ટાળે અને તંદુરસ્ત જીવનશૈલી અપનાવે તે માટે પ્રોત્સાહન આપવામાં આવશે. કેમ્પ દરમિયાન જ્ઞાન સાથે ગમ્મત થાય તેવી રમતો પણ રમાડવામાં આવશે, જેથી બાળકોનો સર્વાંગી વિકાસ થઈ શકે. સમર યોગ કેમ્પનો સમય દરરોજ સવારે 7થી 9 વાગ્યા સુધીનો રહેશે. જયવીર સ્કૂલના આચાર્ય જયશ્રીભાઈ પટેલે પણ આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે આ આયોજનને શુભેચ્છા પાઠવી હતી. બાળકોમાં યોગ પ્રત્યે જાગૃતિ લાવવાના પ્રયાસને વાલીઓ અને નગરજનો તરફથી સારો પ્રતિસાદ મળી રહ્યો છે.